હે મિત્રો, કેમ છો? ચલો તો ફરીથી પાછા વીડિયો લઈને આપણે આવી ગયા. અને જો આ કાર ગઈ ક્રેટા, અને જો હવે બ્રિજ આવવાનું છે. આ બ્રિજ છે ચોરવાડનું બ્રિજ છે ગાઈઝ. તો જો આ કેટલું કેટલા ઝાડ છે, મસ્ત મસ્ત લાગે છે. ને અહીંથી નીચે દેખ જોઈએ ને તો મસ્ત વ્યૂ આવે, પણ નીચે તો અમે જોયું નહીં, કેમ કે આપણાને એના બહુ જ લેટ થતું હતું, એટલે એના માટે જોયું નહીં. અને પબ્લિક આપણાને રિક્ષામાંથી જોતી હતી, બહેનો હતા, હવે છોકરા હતા, એ જોતા હતા કે આ ભાઈ શું કરે છે. કેમ કે ગુજરાતના અંદર તો આવું નવું નવું જોવા મળે ને તો વિચારમાં પડી જાય માણસો કે આ શું કરે છે બંદો. ને વ્યૂ જો અને કેમ રસ્તો છે ને જો અહીંથી કેમ વ્યૂ દેખાય છે. નારિયેળીના આહારે પડી ગયા આપણે. કોકોનટ હવે આપણા હાથમાં આવી જાય, છેટા બહુ છે ને આપણે થાય છે લેટ. ને જો આપણે દરાણી નીચે ઉતરવા વળગા એટલે મસ્ત જો કેમ છે રસ્તો, ગાડીને લીવર બી દેવો નથી પડતો અને નીકળી જાય છે. ને મારો બ્લોગ કેવો લાગે છે મને કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો, બરાબર? તો જો આપણે અહીં પહેલાં બદામ શેક બી પીધેલું, એટલે જો હમણાં મસ્ત બદામ શેક મળે છે, યા તો કોઈ આવો ત્યારે અહીં રોકાવાનું તો મસ્ત મજા આવી જાય. તો ચાલો નીકળી ગયા આપણે અને ફરીથી એક બ્લોગના અંદર. તો welcome to my blog. કેમ છે, કેમ બ્લોગ કેવા લાગે છે મારા કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. અને આપણે મોટો બ્લોગ જ કરવાનો છે હો ભાઈ, બીજો કોઈ કામ નથી કરવાનું, કેમ કે આપણે મોટો બ્લોગ સિવાય કંઈ આપણાને ફાવતું નથી. અને જો આ રસ્તો, જો આ હજી ગામ અહીંથી પૂરું થાય છે. હવે અહીં ફ્યુલ પંપ બી છે રાઈટ સાઈડમાં, તો ક્યારેક અટકાય તો ભરી શકે નાયરા ફ્યુલ પંપ છે. અને જો ગળું સુધી તમને છે ને આ જ રીતના જોવા મળશે વ્યૂ, બહુ મસ્ત વ્યૂ લાગે ગાઈઝના. કોકોનટના ઝાડ બહુ મોટા મોટા બાજુ બાજુમાં હોય ને વચમાં રસ્તો હોય તો કેવો મસ્ત લાગે ને. તો વિડીયોને કરો એન્જોય અને ફરી મળીએ આપણે આગળ વિડીયોમાં.
હવે ગડુ ગામ આવશે, તો આપણે અહીંયા પહોંચી જશું હમણાં. તો ત્યાંથી વીડિયો બી આપણો થોડો કટ થઈ જશે, કેમ કે પાછો બ્લોગ તીસરો બ્લોગ નાખીશું. તો તીસરો બ્લોગ નાખીશ, કેમ કે રસ્તો કટ ન થાય એના માટે હું થોડા થોડા શોર્ટ વીડિયો નાખું છું, શોર્ટ નાખું છું. બાકી લોંગ નાખીશ તો તમે બી બોર થઈ જશો અને હું બી બોર થઈ જઈને મારા વ્યૂઝ આવશે નહીં, કેમ કે તમારા ભાઈને વોચ ટાઈમ કમ્પ્લીટ કરવું છે, એના માટે તમારો ભાઈ છે ને વીડિયો થોડા થોડા કટ કરીને નાખે છે. તો રોજ નાખું તો રોજ વ્યૂઝ આવે, તો ભાઈ આપણો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય. તો આનાથી બી વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય ને તો આનાથી બી છે ને સરસ સરસ છે ને મજાના આપણે વીડિયો લઈ આવવાના છે, કેમ કે તમે સપોર્ટ આવો અને આવો બનાવી રાખશો તો આનાથી મસ્ત મસ્ત લઈ આવશું. અને અંબાણીજી છે ને અહીંયા રાઈટ સાઈડ લેફ્ટ સાઈડમાં છે ને પહેલાં ઉતરતા હતા, હું તમને બતાવતા ભૂલી ગયો.
પણ જો હમણાં જો અહીં બધી છે ને બધી મકાનો બની ગયા છે, એટલે બધી હવે વાઘરાને રહે છે ને, એટલે પછી હવે મેં બતાવ્યું ને. જો આપણે હમણાં રસ્તામાં મળી હતી ને ક્રેટા, એ ક્રેટા જાય છે ને જો કેટલો વ્યૂ અને ગામ આવી ગયું. આ ગામનું નામ છે ગડુ. ગડુ જે ગુજરાતના હશે ને આજે આ રસ્તા પરથી વેરાવળ જતા હશે એને તો ખબર જ હશે કે ગડુ ગામ ક્યાં આવે છે. તો હજી આપણે તો ઘણું દૂર છે, કેમ કે આપણે તો ઘેરેથી તેત્રીસ કિલોમીટર થાય છે સીધો ઘર. તો જો હવે ગડુ ગામ આવી ગયું અને મસ્ત સિટી બી છે, બહુ મોટું સિટી છે. દેખાય છે બારોબારથી નાનું, પણ આગળ બહુ મોટું છે. કંઈ વાંધો નહીં. તો વિડીયોને કરો એન્જોય અને વિડીયો સારો લાગે તો વિડીયોને કમેન્ટ બોક્સના અંદર બતાવજો. અને ચેનલ પર નયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવતા ના ભૂલતા. ચલો મળશું બીજા વિડીયોમાં. તમને કેરીભાઈ કેવા લાગે છે?
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।